શિનોર તાલુકાના સાધલી ગામમાં વસાવા સમાજનું સ્મશાન અતિ જર્જરિત હાલતમાં જોવા મળ્યું છે. ત્યારે આ સ્મશાન જર્જરિત હોય અને જેને લઈને વસાવા સમાજના યુવાનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હોય ત્યારે તેઓએ ભારે રોષ વ્યક્ત કર્યો છે. સ્મશાનની હાલત સુધારવા માટે અનેક વખતો રજૂઆત કરવામાં આવી, પરંતુ આજ દિન સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે સ્થાનિક નેતાગીરી પર પણ અનેક પ્રશ્નો ઊભા થાય છે. ચોંકાવનારી બાબત એ છે કે શિનોર તાલુકા ભાજપ પ્રમુખના ફાર્મ હાઉસની નજીક જ આ સ્મશાન ગૃહ આવેલું હોવા છતાં તેની દયનીય હાલત યથાવત છે, જેના કારણે લોકોમાં ભારે અસંતોષ ફેલાયો છે.
વસાવા દિનેશભાઈ બચ્ચુભાઈ સાડલીનો રહેવાસી નાગરિક છું. અમારે ઉતારા માટે ત્યાં મચ્છી વેચે છે બજારમાં, ત્યાં ઉતારા માટે બી બનાવવા માટે અરજી આપી છે, એ બી બનાવી નથી. અને અમારે બધાને વસાવા સમાજને લગતું એક સ્મશાન છે, એ માટે અમારે એક જ વિનંતી છે કે સ્મશાન નવું બને આલે અને અમારો ઉતારો છે એને બધું તૂટી ગયું છે, એ નવું બને આલે. એ અમારે સરકારશ્રીને વિનંતી છે કે બને આલે અમને નવું.